email અકાઉન્ટનો પાસવર્ડ કઈ રીતે બદલવો? તો મિત્રો, આજે તમને હું શીખવાડવાનો છું કે email અકાઉન્ટનો પાસવર્ડ કઈ રીતે બદલવો. તો મિત્રો, ઈમેલ અને જીમેલનો અકાઉન્ટનું નામ એક જ છે, પણ છતાંય તમને આજે હું શીખવાડવાનો છું કે email અકાઉન્ટનો પાસવર્ડ કઈ રીતે બદલવો. તો મિત્રો, અહીંયા આપણે આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર આવી જઈશું. તો મિત્રો, અહીંયા આપણી મોબાઈલની સ્ક્રીન ઓપન થઈ ગઈ છે અને તમે સાઈડમાં જોઈ શકો છો. તો અહીંયા તમારે તમારું ગૂગલ એપ્લિકેશનને ઓપન કરવાની રહેશે. અહીંયા તમે ગૂગલ એપ્લિકેશનને ઓપન કરશો તો મિત્રો, તમને આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળી જશે અને એના પછી તમને સાઈડમાં એક તમારા વર્ડનો જે પણ તમે email account બનાવેલું હશે તેનો ફર્સ્ટ અક્ષર અહીંયા શો થતો હશે, તો તમારે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. એના ઉપર ક્લિક કરશો તો તમને આ ટાઈપ તમારી email account જે પણ હશે એનું નામ આવી જશે અને તમે જે કંઈ પણ નામ લખ્યું હશે એ તમને જોવા મળી જશે. એના પછી તમારે ગૂગલ અકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ગૂગલ અકાઉન્ટ ઉપર ક્લિક કરશો તમને કંઈક આ ટાઈપનું જોવા મળી જશે. એના પછી તમારે પર્સનલ ઇન્ફોર્મેશન ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા બીજા નંબરનું ઓપ્શન છે પર્સનલ ઇન્ફોર્મેશન, તો એના ઉપર ક્લિક કરશો, નીચેની સાઈડે સ્વાઇપ અપ કરવાનું રહેશે. નીચેની સાઈડે સ્વાઇપ અપ કરશો એટલે તમને એક પાસવર્ડનું ઓપ્શન જોવા મળી જશે અને બ્લેક કલરમાં નાના નાના ડોટ હશે, તો જે પાસવર્ડ છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના ઉપર તમે ક્લિક કરશો તો તમને પાસવર્ડ ચેન્જિંગનું ઓપ્શન જોવા મળી જશે. તો અહીંયા થોડું લોડિંગ લે છે અમારું નેટવર્ક. હા, તો મિત્રો, અહીંયા તમે પોતાનો નવો પાસવર્ડ બનાવી શકો છો, જે તમે તમારા મનપસંદ છે તે રીતે પાસવર્ડ તમે બનાવશો. તો આપણે એક્ઝામ્પલ માટે અહીંયા લખી દઈશું. તો મિત્રો, અહીંયા આપણો પાસવર્ડ લખાઈ ગયો છે, જે નવો પાસવર્ડ છે, અને ચેન્જિંગ પાસવર્ડનું જે આ ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે, તો તમારો નવો પાસવર્ડ બની જશે. તો આ રીતે મિત્રો, તમારે પોતાનો જ અકાઉન્ટનો જે કોઈ પણ પાસવર્ડ છે બદલવો હોય તો તમને આ રીતે તમે બદલી શકો છો. જે કોઈ તમારો Gmail account હોય કે તમે email અકાઉન્ટનો પાસવર્ડ બદલવા માગતા હોય તો તમને આ રીતે બદલવાનું ઓપ્શન મળી જશે. I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ.